આવો મારી મારે આકોલે નગણ એ હાથ ગમ જર નારી જોગણી આવો. આવો મારે ભુરા ભગતને દેવી આવો, મારો હાથો હંગાત દેરાયો ભાઈ. એ મારી ધૂણ મેળાવડે નારી દેવી આવો.
એક લાલ પીળી બંગડી વાળી લીલી પીળી પીળી, એક લાલ પીળી બંગડી વાળી લીલી પીળી ચૂંદડી વાળી માતા માયાળી દેવી દયાળી નગોણની જોગણી માએ માયા લગાડી. એક બા.
સભાવાળું વિષ્ણુભાઈ, લાલાભાઈ, મફાભાઈ, રણછોડભાઈ, શિવાજી, વનાભાઈ, લખમણભાઈ, ગોમે ગોમાના મારી ચેહર ગોગાના મહેમાનો ભાઈ, અત્યારે મારા ગોગા ચેહરનો અવસર છે. દલપતભાઈ વગાડવા વાળું યસાર મહેશ રાવળ મજાક છું. તમે એના શેર પરીએ ભાવથી આદર્યું તું કે હું કરતો ચેહર રાજી થાય, હું કરતો અમારો અવસર હારો લાગે.
તમે ચહેરા ભાઈ ભરતભાઈ શેરપરીઓ ધાર્યો તો એનાથી બે ઘણી વસ્તી વધી. મેળા જેટલી વસ્તી આવી આ ગોગો ચેહર ખમા કે શેરપરિયાની પુણ્ય ખમા કે. તમે આ જાનવરો હું તો કુ ફૂલની ને ફૂલની પોખડી કર્યો છે, ખોટું લગાડતા ને કોઈ આગા પાછું રહેતો રાજી ખુશી મજા કરી દેજો. હું ગરીબ રાવણની ગરીબ હોજવણની માતા લાલાભાઈ વિરાજી મફાભાઈ એ જોગણી અત્યારે ધૂણવા આવી છું.
જિંદગી જાતી તી પરોણે ઉજળા તમારા વરોણે.
તે માણસના જીવનમાં વળી વળીને આવા અવસર ન આવો ભાઈ, કે અવસર આવ્યો સુધારી લીધે. હું ભજન છે ભાવાળો, તે તમે બહુ આનંદમાં છો, તમારો પરિવાર બહુ આનંદમાં છે. હું બીજું કોઈ કહેતી નહીં, ગરીબ હોજવણની માતા છું ભક્તો, કોઈનું નામ લીધું હોય ના લીધું હોય છે ભાવાળો, પણ દરેકને મારા રાવણની જોગણી માતાના ખૂબ રોમ રોમ છે ભાઈ. પરવીનભાઈ, વિષ્ણુભાઈ, મહેમાનો, તે મોટામાં મોટું દોન અન્નનું છે. તે ભગવાન રાજી હતા તમારા રહોડ છે ભાવાળો, અને એની પૂન ભેળી થાય અને તમારી પેઢીની ચડતી રહે હું ભગતની માતા કહું છું. પછી છે ભાવાળો, આજના દાડા ચેહર રાજી થાય એવું કરજો. જગત રાજી થાય કે ના થાય પણ આ માતા રાજી થાય એવું તમે મન રાખજો વિરાજી. તે છે ભાવાળો, શેરપરિયા હું આલન, ભક્તોય હું આલન, ભુવાય હું આલન, પણ તમારી નોભી છે અને તમે ભાવથી વાપર્યું છે તો આ ચેહરને બધી ખબર છે ભાઈ. તે તમારા દીકરા જે ધંધો કરતા હશે કે જે કરતા હશે, માલઢોર છે, ખેતીવાડી છે, તે ગમે તે રીતે મારો ભગવાન 2-4 મહિના બનશે, 12 મહિના બનશે, એટલે આ તમારા વાપર્યાનો બદલો આ શેરપરીની ચેહરને ગોગો આલશે આલશે ને આલશે, એવું રાવણની જોગણી કહું છું ભાઈ ભક્તો. એટલે નરેશભાઈ ઠાકોર સભાવાળો ભોણા પિયાલ ગોમ ખેડ આ ફૂલડે મજા કું છું.
મારા જોગણીના ભગવાન તારે હારો બોલાવે છે. વીરાભાઈ બહુ ખમા કુસુમભાઈ, લાલાભાઈ હું તો ગરીબ મોણહની માતા છું ભાઈ. સભા વાળું વિષ્ણુ મારા જોગણીના રોમ ખમા કે છે. એ ભાઈ તે આ માતા બહુ રાજી છે. એ ભાઈ વાઘ આયો વાઘ આયો વાઘ આયો ભાઈ, એવો રોજ કોતો રોજ ના આવે, પણ એક દાડો હા ચૂકલો આવે. એટલે હમે હોજના ભુવા મજા મજા ન હારું બોલે છે. પણ એવી સમયને ઘડીને પડશે રાતના ચાર પોરવો હોય, ચોથો પોર ઋષિ મુનિઓને દેવોનો હોય ભાઈ. એમાં કોક પર ભૂવાળી માતા ખમા કહે તો ભગવાનના ચોપડ લખાઈ જા. પેલું ચાના દરબારો એ તમારા ઘેર મજા થાહ એવું જોગણી બોલો છો. એ ભાઈ પડે કોઈની બત્રીસ પડી જાય એટલે આનંદ બની જાય છે ભાવાળો, અને આશીર્વાદ કોમ કરી જાય. એટલે તમે પીલુચાવાળાએ આમંત્રણ આલ્યું છે, માણસો આયા હશે. નગોણોવાળાએ જેના જેના હોમો ભાવ હશે એમના આમંત્રણ આલ્યું છે તો આયા હશે. પણ કોઈક ગોડું ગેલું ને ગરીબ હશે ને કોઈએ આમંત્રણ નહીં આલ્યું છે, પણ મોડવો ભાળ્યો છે એમ થયું છે કે આજનો ટંક મારો નીકળશે, લાય જમતા હું. તેવું કોઈક ગરીબ આવીને જમી ગયું છે ને એની પૂન ભેળી થાહ અને તારી ભેટીએ ખમા ના કરાવું મારો નામ શંકર રાવળની માતા નહીં. હે વગર એ ભાઈ બહુ મજા બહુ મજા. તે વનરાજભાઈ મફાભાઈ શેરપરીઓ, માણસનો સમય આવે એટલે માણસ આગા પાછો થાય, દેવ ના થાય. વર્ષોથી દેવ તો હેડ્યો આવે છે રાજા રજવાડો વખતથી. અને આપણે આ ભુવા છીએ કાલ ઝડપણ આવશે ને દેહ પડી જાય, પણ દેરો તો રહે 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 પરવીણભાઈ. એટલે તમે શેરપરિયા જગત ગમે એ કે પણ તમારી ચેહર હોમો લમણો રાખજો. આ હું ભગતની માતા કહું છું.
ભાઈ. અને તમારી શેરપરીની ઓતડી ચેહરની ઓતડી એક હશે તે દાડા સુધી કોઈ દાડો વધો નહીં, પણ આપણું મન ફરે તો દેરું ફરે ભાઈ. લાલાભાઈ હું પૂછું, આપણો એના ઉપર વેમ થાય કે મારું બડું માતા શક નહીં, એટલે બસ માતા વિચારે કે ઓયનો ઓહો હો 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 વિશ્વાસ રહ્યો નહીં, એટલે પછી દેરું ખહ ભાઈ. હું કહું છું તે છે ભાવાળો, સબરીનો વિશ્વાસ હતો કે મારો રોમ એક દાડો આવશે આવશે ને આવશે, એટલે રોમના આબુ પડ્યું હતું વનમાં. નકર જોહતો જોવરાઈ ગયા તા ગાદીએ બેહવાના કે ભાઈ હવારમાં રોમના ગાદી મળશે ને રોમ ગાદીએ બેસે. પણ સબરીનું તપ હતું કે મારો ભગવાન આવશે આવશે ને આવશે. એટલે તમે શેરપરિયા જે તે દાડા શેરપરા આયા એ દાડાથી આ ચેહરના તમારા જે દાડા ઓળખણથી તે દાડાથી તો આ ચેહરે ખમા જ કીધી છે ભાઈ. તે તમારો કોઈ નતો થયો એવો કોમે આ ચેહરે કર્યો છે સ્વભાવવાળો. તે તમે વસ્તીના રંગમાં ના રંગાજો એવું ભગતની માતા કહું છું. પરવીનભાઈ ભુવાજી, તમે ચેહરનો રંગ રાખજો તો કોઈ દાડો માતા રંગ નહીં ઉતરવા દે, પણ તમને બીજો રંગ લાગશે તો પછી વાત પૂરી થઈ જાય. તે વનાભાઈ બહુ મજા. કોઈ ભુવા ધૂણ્યા વગર હશે એમ કહે કે ભાઈ ભુવાભાઈ તો બેહાર્યા તે એક વાત છે સ્વભાવવાળો. અને ભાઈ આ તો મારું ગોમ છે સ્વભાવવાળો. તે આ વિડીયો ચાલુ છે ને કહું છું કે મેં તો ભુવો એવું નક્કી કર્યું છે કે રમેલમાં ધૂણવું જ નહીં, પણ આ તો લાલભાઈ એમને કીધું અને મારું ગોમ છે એટલે મારો ભુવો બેઠો. નક એવું ભુવો નક્કી કર્યું છે, મેં માતાએ નહીં કર્યું છે ભાવાળો. જાહેરમાં કહું છું કે રમેલમાં ના ધૂણવું ના ધૂણવું એના પાછળનું કારણ તમને કોઈક આજના કલાકારો એવા થયા છે કે કોઈ માતાની વાત હોભળે નહીં, વાજંતરવાળા વગાડે જ હોય, દેવનું વેણ કોઈ હોભળે નહીં અને મૌન મર્યાદા ના રહે એવી જગ્યાએ કોઈ દાડ ધૂણવો નહીં, હું ભગતની માતા કહું છું. એટલે આખા ચૈતરમાં ગણો કે વૈશાખ ગણો તો પહેલી વાર હું માતા ધૂણવા આવીશું ભાઈ. એ દેવનો ટેમ હોય દેવનો ગોણો ગવરો, વિવોનો ના ગવરો, મળદા મળદી દેવના મોડવ ના હોય ભાઈ. એટલે છે ભાવાળો, હું તો તમને કહું છું લાલભાઈ, વિરાજી ને વખાભાઈ છે ભાવાળો, પરવીનભાઈ કે પેલું જ્યાંથી પરવીનભાઈ આવ્યા છે ને એમનું દેરું ધૂણવા આવ્યું છે, એવી માજા રહેવું હોય એવી જગ્યાએ બેહવું. બાકી ઝાઝો મેળો હોય અને કોણ આવ્યું ને કોણ જોયું એવી જગ્યાએ આપણા દેવનું ગણતર ના થાય, એના કરતાં ના ધૂણવું સારું છે ભાવાળો, એવું ભગતની માતા કહું છું. ચેહરસિંહ પાછા કાલે 100 રૂપિયાના કવર માટે થઈને બેહવું અને મારા દેવની હસને થાય એવું કરવું નહીં. ભૂવો હું ભગતની માતા કહું છું. અને છે ભાવળો અમારા ચહેરાભાઈનો અને અમારા વનાભાઈનો અને ભરતસિંહનો બહુ ભાવ હતો કે ભૂરોભાઈ આપણી એક આધી રમેલમાં આવ્યો હોત તો સારું. તે આજની તારીખ ખાલી હતી, તમારો નસીબ ના કોક માતાનો લાવવાના લસેલા હશે. અને હુકમ વગેરે બને નહીં, હુકમ હોય તો જ જાત્રા થાય. એટલે આજ અમે જાત્રાએ જ આવ્યા છીએ એવું માનું છું. બે ઈટો હોય તો દેવ જ કહેવરાય ભાઈ. તે બહુ મજા રણછોડ છે એવું જોગણી માતા કુશું ભયા. અને હું તો બહુ લાગણી વાળી માતા છું લાલાભાઈ. જેના જેનાથી સંબંધ છે કોઈ દાડો બગાડ્યું નહીં ભક્તો. લાલાભાઈ ભૂવો આવડો તો ફરસ તે દાડાથી ભૈલા. અન તમને ભાળે આનંદ, પણ મને ખોટો કલર નહીં ફાવતો. અને જે ખોટો કલર કરે એમને પાછો હું થોડું મોને ઓછું આલું છું બાપજી, ખોટું લાગે તો માફ કરજો લાલભાઈ. હા બરોબર, હું માતા કહું છું ભક્તો, મને દેવની જ વાત ગમે છે એટલે દેવના રહેજો ભાઈ. લ્યો છે ભાવાળો એ ભાઈ, તે સારું લગાડવાની વાત નહીં, પણ આ મફા ભાઈના હું પોત માણસો જાતા હોય ને તો ઓહટી નામ એવો અવકાર છે. આ ડોશી ડોહાનો છે ભાવાળો. આવું ભગતની માતા કહું છું. અને અવકાર જ મોટો છે અને ચા પાણી મોટું છે, એમના ઓગણે જેવો હોય સેવા કરે છે. અને સેવા હશે તારું દી ઓમની પેઢીએ કોઈ દાડો પુનઃ ખૂટે નહીં, પુનઃ ના ખૂટે તો અડધા વખોય ના આવે ભાઈ. પણ પુણ્યનું તાજવું આપણું ઓછું થાય ને પાપનું ભરાબા મોડે એટલે છે ભાવાળું આગા પાછું થઈ જાય. અને જગત તો એવું કહેતું હતું ભાઈ છે ભાવાળો આ વિડીયો ચાલુ છે ને કહું છું કે આ બધા ભુવા ત્યાં છે ને આમ તેમ, પણ વાયની ચહેરની દોર હતી ને વાયનું પુણ્ય હતું, તેમના દીકરા બે નોકરી લાગ્યા છે ભાવાળો. પણ પુણ્ય તું આ ડોશી ડોહાનું આગળનું કોઈક પુણ્ય પડ્યું છે ભાઈ. અને હું તો એ દીકરોને ને એમની બાયડીઓને પૂછું, એ બૈયન કુંવાય છે ને કહું માતા પૂછું તમારા ઘર સારું જે હોય એને ચા પાજ્યું એટલે તમારો દેરો રાજી રહે રહે ને રહે. અને જેના ઘેર તમે વાપર્યું છે કે ટુકડો હોય એના ઘેર ભગવાન ટુકડો ભયા. તે હું માતા નહીં કહેતી કે 32 જાતનો ભોજન, પણ કોઈ આવે આ માતાના નામથી આવે, માતાનું મહેમાન છે તે મહેમાન હાચવજો ભયા. એટલે ચેહર તમને હાચવે જાહ. બોલો ચેહર માત કી જય, જોગણી માત કી જય. એ પ્રભુ.